જય ભગવાન. હવે આપણે ભગવાનની સ્તુતિ કરીએ, પ્રાર્થના કરીએ અને પછી કંઈક માગીએ એટલે આપણી પ્રાર્થનાઓ લિમિટેડ કરી નાખીએ છીએ. જ્યારે કંઈ ન માગીએ તો જ ભગવાન મળે. જેણે ભગવાનના સાક્ષાત દર્શન કરવા હોય એણે ભગવાનનું નામ ન સ્મરણ કર્યા પછી કંઈ માગવું નહીં. એના માટે એક બહુ સરસ દ્રષ્ટાંત છે. પહેલાંના વખતમાં એક મહાત્મા થઈ ગયેલા. એ ચોવીસ કલાક ભગવત સ્મરણ કરે, રાત્રે સૂતા સૂતા એ ભગવત સ્મરણ કરે. પછી મંદિરમાં બહુ ઓછા જતા હતા. એક વખત મંદિરમાં ગયા તો મંદિરમાં એમને ભગવાન દેખાયા નહીં. તેમને થયું કે બધાને ભગવાન દેખાય છે, હું આટલી ભક્તિ કરું છું, મને કેમ નથી દેખાતા, એટલે મારું કોઈ મહાપાપ હશે. એટલે એ ત્યાંથી સીધા કે હું ગંગામાં પડી અને મરી જાઉં એમ કરી અને ગંગા બાજુ ઉપડ્યા અને પગથિયાં ઉતરવા માંડ્યા. તો એ વખતે એક રક્તપિત્તવાળો બહુ જ ગંદો માણસ હતો. એ બીજા માણસોને પૂછતો, કોઈ સારા સાધુ સંત મહાત્મા હોય મને આશીર્વાદ આપે તો મારા રોગ મટી જાય. તો લોકોએ કહ્યું કે આ પેલા મહાત્મા જે ગંગાજી બાજુ જાય છે એ બહુ સરસ મહાત્મા છે, એને કહો એ આશીર્વાદ આપશે તો તમારું કામ થઈ જશે. કે પેલો રક્તપિત્તીઓ ત્યાં જાય છે અને એમના પગે લાગે છે કે મારે આશીર્વાદ આપો તો મારા બધા રોગો મટી જશે, મને મારા વડીલોએ અને અમારા ગુરુએ કહ્યું છે. પેલા કહે કે ભાઈ હું તો મંદિરમાં ગયો, મંદિરમાં મને ભગવાનના દર્શન નથી થયા, હું તને શું આશીર્વાદ આપવાનો? તો એ પેલો જીદ કરે છે. છેવટે એ એને માથે હાથ મૂકે છે અને કહે છે, હે ભગવાન, મારી અત્યાર સુધીની સ્તુતિઓ જો સાચી હોય તો આને બધા દુઃખ દર્દ દૂર કરો. તો એ રક્તપિત્યામાંથી સાક્ષાત ભગવાન વિષ્ણુ ભગવાન ત્યાં હાજર થાય છે. તે પૂછે છે કે હું મંદિરમાં જ મને દર્શન કેમ ના થયા? તો ભગવાન કહે છે કે અત્યાર સુધી તું માગતો જ નહોતો, એટલે તારું ઘણું બધું ઋણ મારા ઉપર ચડી ગયેલું. આજે તે પહેલી વાર માગ્યું એટલે તારું ઋણ ઉતારવાનો મને સમય મળ્યો, એટલે હું તારી સામે પ્રત્યક્ષ થયો છું. એટલે ભગવાન તમને ઢગલાબંધ આપવા માટે બેઠા છે, પણ આપણે લિમિટેડ વસ્તુઓ માગી અને આપણું ભવિષ્ય બાંધી દઈએ છીએ. એટલે ભગવાનની પ્રાર્થના કરો, સ્તુતિ કરો, પણ કશું જ માગવું નહીં. જય ભગવાન, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.